શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આપણે શિવ મહાપુરાણના ઉમા સંહિતામાં માં ભગવતી જગદંબા, જે આપણે દુર્ગા માતા તરીકે ઓળખીએ છીએ, તે માતાની ઉત્પત્તિ કથાનું શ્રવણ કરવાનું છે. તો તેમાં મહાકાલિનીની ઉત્પત્તિ કથા, શ્રી મહાલક્ષ્મીની ઉત્પત્તિ કથા, શ્રી સરસ્વતીની ઉત્પત્તિ કથા, શતાક્ષી આદિની ઉત્પત્તિ કથા, ઉમાની ઉત્પત્તિ કથા અને જગદંબા ઉમાનો ક્રિયાયોગ, આ આપણે કથાનું શ્રવણ કરવાનું છે આ વિડીયોમાં. તો સૌથી પહેલાં આપણે શ્રી મહાકાલિનીની ઉત્પત્તિ કથાનું શ્રવણ કરીએ. તો મુનિઓ કહે છે, શિવજીની મનોહર કથા અમે સાંભળી. તે અનેક આખ્યાનોથી યુક્ત તથા અનેરી અવતારો સહિત હોય મનુષ્યને ભોગ તથા મોક્ષ આપનાર છે. હવે જગદંબા ભગવતીનું ચરિત્ર કહો. તેઓ મહેશ્વરીની આદ્યા સનાતન શક્તિ, જે ત્રૈલોકમાં માતા ઉમા અને બીજા સતી હેમવતી પાર્વતી કહેવાય છે, એમ તમને તેના અવતારો સંભળાય છે. હે સૂત, તેમના બીજા અવતારો તમે અમને કહો. ત્યારે સૂતજી કહે છે, તમે મહાત્મા સદૈવ વંદનીય રહ્યા છો. જેઓ મહાદેવીનું પૂજન કરતા નથી તેઓ દુઃખી થાય છે. આથી તેઓ દુઃખના ધુમ્મસમાંથી બહાર નીકળતા નથી. દેવી જગદંબાને છોડીને ભક્તિ માટે ક્યાંય ન જવું જોઈએ. પૂર્વ મન્વંતરકાળમાં વિરથ નામે રાજાનો પુત્ર સુરથ હતો. તે દાનવીર હતો. તે સત્યવાદી અને દેવીનો ભક્ત પણ હતો. આ દરમિયાન દુશ્મન રાજાઓ સમૂહમાં આવીને સુરથને હરાવીને હાંકી કાઢ્યો. સુરથે બીજી નગરીમાં જઈને રાજ્ય આરંભ્યું, પરંતુ તેમના મંત્રીઓ શત્રુઓ સાથે મળી ગયા હતા. રાજા વનમાં ચાલી ગયો. જંગલમાં એક મુનિનો આશ્રમ હતો. ત્યાં તે ગયો અને મુનિએ તેને આવકાર આપ્યો, આશ્રમમાં શરણું આપ્યું. એક દિવસ રાજા બેઠો હતો. તે તેના જૂના મંત્રીઓની ચિંતા કરતો હતો. તે વખતે એક વણિક આવી ચડ્યો. તે ઉદાસ હતો. તેણે પોતાની સમાધિ નામના વણિક તરીકેની ઓળખાણ આપી. તેને તેના કુટુંબીઓએ હાંકી કાઢ્યો હતો. તેઓ બંને મુનિ પાસે ગયા. તેમણે બંનેએ પોતાની દુઃખની લાગણીઓ વ્યક્ત કરી. ત્યારે મુનિ કહે છે, જગતજનની જે માયામાં છે તે સનાતન શક્તિરૂપ સર્વના મનને મોહ પમાડનાર છે. તેમની માયાથી બ્રહ્મા આદિ દેવો પણ મોહ પામે છે, તો પછી માનવી તો શું ગજું છે? ત્યારે રાજા કહે છે, હે મુનિ, એ દેવી કોણ છે? તેનો મોહ કેવો છે તે કહો. ત્યારે મુનિ કહે છે, પ્રલયકાળે જ્યારે એકાવરણ થયું હતું અને પ્રભુ નારાયણ યોગમાયાનો આશ્રય કરી શેષનાગ ઉપર સૂતા હતા, તે ટાણે તેમના નાભિ કમળમાંથી બ્રહ્મા ઉત્પન્ન થયા હતા અને તે કમળ ઉપર તપ કરવા બેઠા હતા. તે ટાણે નારાયણના કાનમાં મેલમાંથી બે દૈત્યો ઉત્પન્ન થયા અને તેઓ બ્રહ્માને મારવા માટે ઘસી ગયા. તેમના ભય પામેલા બ્રહ્માએ તે વખતે પરમેશ્વરી મહામાયાની સ્તુતિ કરી હતી. હે શરણે આવેલા મહામાયા, રક્ષા કરો. હે જગદંબે, આ ઘોર સ્વરૂપે દૈત્યથી રક્ષા કરો, નારાયણને જગાડો. ત્યારે ઋષિ કહે છે, તે પછી બ્રહ્માએ મધુ તથા કૈટભનો નાશ કરવા એમ પ્રાર્થના કરી એટલે હે રાજા, ફાગણ સુદ બારસની તિથિએ સર્વ વિદ્યાઓને અધિષ્ઠાતા દેવતા અને જગતનું ધારણ પોષણ કરનાર એ મહાવિદ્યાદેવી મહાકાલી નામે પ્રગટ થયા. તેઓ ત્રૈલોક્યને મોહ પમાડનાર શક્તિ તરીકે પ્રખ્યાત થયા. તે વખતે આકાશવાણી થઈ, હે બ્રહ્મા, ડરશો નહીં. મધુ તથા કૈટભનો યુદ્ધમાં નાશ કરીને હું કાંટો કાઢી નાખીશ. આમ કહીને મહામાયા વિષ્ણુના નેત્ર, મુખ આદિ સ્થાનોમાંથી બહાર આવી પ્રકૃતિને જન્મેલા બ્રહ્માની સમક્ષ ઊભા રહ્યા. ત્યારે વિષ્ણુ ઊભા થયા. તેઓ મધુ તથા કૈટભ નામના દૈત્યો સાથે ભીષણ યુદ્ધ કરવા લાગ્યા. 5000 વર્ષ સુધી તે યુદ્ધ ચાલ્યું. તે દાનવો લક્ષ્મીપતિથી મોહિત થયા અને તેઓ કહે, તમે ઇચ્છનીય વરદાન ગ્રહણ કરો. શ્રી નારાયણ કહે છે, જો તમે મારા પર પ્રસન્ન થયા છો તો મને વરદાન આપો. તમે બંને મારા હાથે માર્યા જાઓ. ત્યારે ઋષિ કહે છે, પૃથ્વી એક સમુદ્રરૂપ થયેલી જોઈને તેઓ બંને શ્રી કેશવને કહે, જ્યાં આ પૃથ્વી પાણીથી ડૂબેલી ન હોય ત્યાં તમે અમને બેયને મારો. તથાસ્તુ એમ કહીને ભગવાને પોતાનું ચક્ર ઉઠાવ્યું અને એ બંને મસ્તકો પોતાની જાંઘ પર મૂકી કાપી નાખ્યા. હે બુદ્ધિમાન રાજા, એ રીતે મેં કાલિકાનો જન્મ તમને કહ્યો. હવે લક્ષ્મીની ઉત્પત્તિ તમે સાંભળો. ઉમાદેવી નિર્વિકાર તથા નિરાકાર છે, છતાં યુગે યુગે દેવીની પીડાનો નાશ કરવા માટે સાકાર થઈ પ્રગટ થાય છે. તે વંદનીય દેવીની ઈચ્છાનું જે કંઈ સામર્થ્ય છે તે તેમને દેહ ગ્રહણ કહેવાય છે. તેમજ તે ભક્તોના ગુણવર્ણન, રૂપ, કારક તેમજ લીલા માટે હોય છે એમ અવશ્ય માનવું. શ્રી મહાલક્ષ્મીની ઉત્પત્તિ કથા, જેમાં ઋષિમુનિ કહે છે, દૈત્યોના વંશમાં રંભાસુર નામનો દૈત્ય થઈ ગયો. તેમનાથી મહાન તેજસ્વી મહિષ નામનો દાનવ જન્મ્યો હતો. તે દૈત્યપતિએ સર્વ દેવોના સંગ્રામ જીતી લીધા હતા. પોતે મહેન્દ્રના આસન પર આરૂઢ થઈને સર્વલોકમાં રાજ્ય કરવા લાગ્યો. દેવો પરાજય પામ્યા. તેઓ બધા બ્રહ્માના શરણે ગયા. તેઓ બધા મળીને સદાશિવ તથા વિષ્ણુ પાસે ગયા. તેમણે ભોળાનાથ સમક્ષ મહિષાસુરથી ત્રાસની કથા કરી છુટકારા માટે દર્દવાણી રજૂ કરી. વિષ્ણુ તથા ભોળાનાથના ગુસ્સે થયા. આ વખતે તેજપુંજ પ્રગટ્યો. દિશાઓ સઘળી તેજમય બની ગઈ. તેઓ શ્રી દુર્ગાનું ધ્યાન કરવા માટે તત્પર બન્યા. સર્વ દેવોના શરીરમાંથી ઉત્પન્ન થયેલું એ ભયંકર તેજ એકઠું થયું અને તે મહિષાસુરનો નાશ કરનાર સાક્ષાત સ્ત્રીરૂપ બની ગયો. શ્રી ભોળાનાથના તેજમાંથી સ્ત્રીનું તેજસ્વી મુખ થયું. યમદેવના તેજમાંથી વાળ થયા. શ્રી વિષ્ણુના તેજમાંથી બાહુઓ થયા. ચંદ્રના તેજમાંથી તે સ્ત્રીના બે સ્તન થયા. ઇન્દ્રના તેજમાંથી મગ્ન ભાગ થયા. વરુણના તેજમાંથી તેની જાંઘ તથા સાથળો થઈ. પૃથ્વી તેજમાંથી તેના નિતંબ થયા. બ્રહ્માના તેજથી તેના બે પગ થયા. સૂર્યના તેજથી તેના બંને પગની આંગળીઓ થઈ. વસુઓના તેજથી તેના હાથની આંગળીઓ થઈ. કુબેરના તેજથી તેનું નાક થયું. આમ તેઓ અન્ય દેવતાઓના ભાગથી કમળ નિવાસી પરમેશ્વરી મહાલક્ષ્મી પ્રગટ થયા. તે દેવીને જોઈને બધા દેવો ખૂબ જ હર્ષ પામ્યા, આનંદ વિભોર બની ગયા. પછી તે દેવી આયુધોથી સજ્જ બન્યા. બધા દેવોથી તેમજ શિવપ્રભુ પાસેથી વિવિધ આયુધો મેળવ્યા. તે દેવીનું સ્વરૂપ જોઈને દેવો સ્તબ્ધ બની ગયા. દિશાઓ તેજમય બની ગઈ. દેવીના હાસ્યથી ધરતી, ગગન ખળભળી ઉઠ્યા. એ મહાલક્ષ્મી સ્વરૂપ મહાશક્તિ અંબિકાને તે બધા દેવો સ્તુતિ કરવા લાગ્યા. તે પછી તે દેવી દિવ્યાસ્ત્રોને દૈત્યો વચ્ચે ત્રાટક્યા. હાહાકાર મચી ગયો. ભયંકર યુદ્ધ થયું. એક પછી એક શસ્ત્રના ઉપયોગથી દેવી દૈત્યોનો સંહાર કરવા લાગ્યા. એક પછી એક દૈત્યો દેવીના હાથે રણસંગ્રામમાં ઢળી પડવા લાગ્યા. ભયંકર ત્રાડો, ચિચિયારીઓ, આર્તનાદો અને વલોપાતથી રણભૂમિ ખળભળી ઉઠી. લોહીની ધારાઓ ચોમેર વહી લાગી. તે વખતે મહિષાસુરનો ઘોર વાણીથી દેવી કહે, હે મૂઢ, હે દુષ્ટબુદ્ધિવાળા, તું હવે અહીં ઊભો રહે તેમ શક્ય નથી. ઋષિ કહે છે, આમ કહીને સર્વ કલામયી દેવીએ કૂદીને અસુરને પગની વચ્ચે દબાવી દીધો. પછી ત્રિશૂળ વડે તેને દબાવ્યો અને તેના ચહેરા પર આથી ભયંકર પીડા તરવરી ઉઠી અને તેની આંખો તરગડી રહી, જીભ પણ બહાર આવી ગઈ હતી. તે પછી દેવીએ તેનું માથું તલવારથી કાપી નાખ્યું અને તેને જમીનમાં દબાવી દીધો. આ દ્રશ્ય જોઈને અન્ય શત્રુઓ હાય હાય કહેતા નાસી ગયા. તે વખતે ઇન્દ્રાદિ સઘળા દેવો દેવતાઓ સ્તુતિ કરવા લાગ્યા, ગંધર્વો ગાવા લાગ્યા અને નાચનારી સ્ત્રીઓ નૃત્ય કરી રહી હતી. હે રાજન, એમ મહાલક્ષ્મીની ઉત્પત્તિ મેં તમને કહી છે. હવે સરસ્વતીની ઉત્પત્તિ અને તેનો ઉત્પત્તિની કથા હું તમને સંભળાવું. ત્યારે શ્રી સરસ્વતીની ઉત્પત્તિની કથા. શુંભ નિશુંભનો નાશ. જેમ કે ઋષિમુનિ કહે છે, અગાઉ પરાક્રમી શંભુસુર તથા નિશુંભ નામે દૈત્ય હતા. તેઓ બંને ભાઈઓ હતા. તેઓ દેવોને ભયંકર કષ્ટ આપવા માંડ્યું. તેઓ હિમાલય પર આવીને જગદંબાને સ્તુતિ કરી રહ્યા હતા. દેવો કહે, હે વંદનીય પૂજનીય મહાદેવી દુર્ગેશ્વરી, તમને અમારા તરફથી કોટિ કોટિ વંદન છે. તમે ત્રણેય લોકનું રક્ષણ કરનાર દેવી, તમને નમસ્કાર. શિવ ગૌરી તે વખતે પ્રસન્ન થયા. તેઓ કહે, તમે અહીં કોની સ્તુતિ કરો છો? તે વખતે ગૌરીના દેહમાંથી એક કુમારી પ્રગટ થઈ. તે શિવશક્તિને કહે, હે માતા, શંભુ નિશુંભ દૈત્યો સ્વર્ગવાસીઓને પીડી રહ્યા છે. તેઓ મારી સ્તુતિ કરે છે. તે કુમારિકા શિવશક્તિના દેહરૂપી કોષમાંથી સાક્ષાત પ્રગટ થયા. તેથી તેઓ કૌશિકી નામે ઓળખાયા અને તે જ શંભુ અસુરના નાશ કરનાર છે. તેમજ તે ઉગ્રકાલિકા તથા મોહગ્રારિકા કહેવાય છે. તેથી તેઓ તેથી તેઓ માતંગિની પણ કહેવાય છે. દેવીએ પ્રગટ થઈને હું તમારું રક્ષણ કરીશ તેમ દેવોને કહીને તત્કાળ અદૃશ્ય બની ગયા. એ દેવીને ચંડ મુંડ નામના શુંભ નિશુંભ બે સેવકો જોઈ રહ્યા હતા. તે બે સેવકો દેવીનું સ્વરૂપ જોઈને તત્કાળ બેહોશ થઈને નીચે પડી ગયા. તેઓ જઈને સઘળું વૃત્તાંત શુંભ અને નિશુંભને કહી સંભળાવ્યું. હે રાજન! આજે અમે સુંદર દેવકન્યા જોઈ છે. તે હિમાલયના શિખરે આરૂઢ થયેલી છે. તે તમામ વિશે શોભે છે. ચુંડ-મુંડે ઘણાં વખાણ કર્યા. તેથી શુંભે તેના સુગ્રીવ નામના દૂતને મોકલ્યો અને દૂત હિમાલય પહોંચ્યો. તે કહે, હે દેવી! દૈત્ય શુંભાસુર તથા તેનો નાનો ભાઈ નિશુંભ બળવાન અને પરાક્રમી છે. તેમણે કહે છે કે અમે ત્રણેય લોકમાં પ્રખ્યાત છીએ, દેવોને જીતનાર છીએ. તું મારા ભાઈને અગર મને કામના રસોથી સેવ. તો દેવી કહે, હે દૂત! જે મને યુદ્ધમાં જીતે તેને હું પતિ કરવા ઉત્સુક છું. આમ સુગ્રીવ પાછો ફર્યો અને તેણે પોતે પોતાના રાજાને સઘળી વાત કરી. તે સાંભળીને શંભુ ક્રોધમાં સઘળી ઊઠ્યો. આમ ગુસ્સે થયેલા શંભુ ધૂમ્રાક્ષ નામના દેવને દેવી પાસે મોકલ્યો. તે કહે, દેવીને ઉંચકી લાવ અથવા યુદ્ધમાં પછાડી લાવ. તે દૈત્ય હિમાલય પર ગયો અને તે ભુવનેશ્વરીને કહે, તું મારા દેવ પાસે ચાલ, નહીતર હું તને મારી નાખીશ. મારી સાથે 60,000 અસુરો છે. ત્યારે દેવી કહે છે, એમ છે, પણ યુદ્ધ વિના મારું આવવું અશક્ય છે. આમ કહીને દેવીએ હાકાટો નાખ્યો. એ હકાટાના બળથી જ દૈત્ય બળીને ખાખ થઈ ગયા. ત્યારથી માંડીને દેવી ધૂમાવતી નામે ભક્તોમાં જાણીતી બન્યા અને શત્રુઓનો નાશ કરે છે. સિંહણ સ્વરૂપે દેવીની રાક્ષસોના ટોળાને પીંખવા માંડ્યા. નાસભાગ થઈ હાહાકાર મચી ગયો. બધા શંભુ પાસે પહોંચ્યા. બધી વાત કરી. ચંડમુંડ તથા રક્તબીજ દૈત્યને અનુક્રમે મોકલ્યા. દૈત્ય જ્યાં અંબિકા હતા ત્યાં આવી પહોંચ્યા. તેણે ત્રાડ નાખીને દેવીને શંભુ તથા નિશુંભ પાસે આવ્યા કહ્યું. દેવી કહે, હું સદાશિવની સૂક્ષ્મ પ્રકૃતિ છું. તેથી હું બીજાની પતિ કઈ રીતે કરી શકું? યુદ્ધ માટે આવો. ત્યારે દૈત્યો કહે છે, અમે તમે અબળા માની કંઈ કરતા નથી. દેવી કહે, યુદ્ધ વિના વિકલ્પ નથી. પછી યુદ્ધનું મંડાણ થયું અને દેવીએ ચંડ-મુંડ સહિત મહાસુર રક્તબીજનો વધ કર્યો. રાજા કહે છે, હે ભગવાન! ધૂમ્રાક્ષને ચંડ અને મુંડ તથા રક્તબીજ અસુરને દેવીએ માર્યા છે. એ જગદંબાનું પાપનાશક ચરિત્ર હું સાંભળવા ઈચ્છું છું. ઋષિ કહે છે, હે રાજન! હે ઉત્તમ દૈત્યો મારેલા સાંભળેલા પરાક્રમી મહાસુર શુંભે રણ એવું નામ સાંભળતાં જ યુદ્ધ માટે તત્પર થનાર અસુરને સૈન્યને લાયક કર્યું. સૈન્ય લાયક કરી શંભુ નિશુંભ રથમાં બેસી નીકળી પડ્યા. તેઓ બધા રણમાં આવ્યા તે પછી દેવી તથા અસુરો વચ્ચે ભીષણ યુદ્ધ થયું. ધરતી ધમધમી ઊઠી, આકાશ ખળભળી ઊઠ્યું.
ભક્ષ્ય કરનાર પક્ષીઓ ચકાવોર થઈ રહ્યા હતા. મોતના હાકલા પડકારા થવા લાગ્યા. અનેક પ્રકારના અસ્ત્રો શસ્ત્રો ઉછળવા લાગ્યા. રક્તની નદીઓ વહેવા લાગી. હાહાકાર મચી ગયો. દેવી અસુરોને બાળવા લાગી. અનેક પ્રકારના શસ્ત્રો વડે અસુરો વીંધી લાગ્યા. નિશુંભ શુંભ પણ ચકિત થઈ ગયા. દેવી કાળઝાળ બન્યા. તેઓ આક્રમણી બની ત્રાટક્યા. તેમણે નિશુંભને ઢાળ દીધો. તે વખતે અસુરો કાલિકાને શિરરહિત મહેશ્વરીને મારી નાખવા શંભુ દોડ્યો એટલે દેવીએ ત્રાડ નાખી. તે શંભુસુર સામે ત્રિશૂળ ફગાવ્યું. શ્રી શંભુ પર નીચે પડછાયો અને તરફડીને શાંત થઈ ગયો. ઋષિ કહે, આ રીતે શંભુસુરનો નાશ કરનારી જે દેવી ઉત્પન્ન થયા હતા તે રાજ સાક્ષાત ઉમા અંશથી પ્રગટેલા તે સરસ્વતી પણ કહેવાયા હતા. આ રીતે ઉમાની ઉત્પત્તિની કથા હવે આપણે શ્રવણ કરવાની છે. તો મુનિઓ કહે છે, હે વંદનીય સૂત, જેનાથી સરસ્વતી પ્રગટ્યા એ ભુવનેશ્વરી ઉમાનો અવતાર તમે અમને કહો. ત્યારે સૂતજી કહે છે, હે તેજમય તપસ્વીઓ, તે ચરિત્ર તમે પ્રેમથી સાંભળો. એક કાળે દેવો તથા દાનવો વચ્ચે ભીષણ યુદ્ધ થયું. તેમાં મહામાયાના પ્રભાવથી દેવોનો વિજય થયો. તેવી દેવી ગર્વિષ્ઠ બની ગયા હતા. પણ તે વખતે મોટું તેજ પ્રગટ્યું હતું, પરંતુ તેઓ તત્કાળ ભગવતીના તેજનો પ્રતાપ સમજી શક્યા ન હતા. એટલે વાયુ તેજની પાસે ગયા. તું કોણ છો? હું વાયુ છું. આખા જગતને હું ચલાવું છું. ત્યારે તે તેજ તેને હુંકાર કરી કહેલ, તો હું પછી તો આ તણખલું ઉડાવીને બતાવ. ત્યારે વાયુએ ઘણી ફૂંક મારી, તણખલું એક તણભાર ખસ્યું નહીં. તેથી તે વાયુ શરમાઈ ગયો. વાયુ ઇન્દ્રથી પ્રભાવિત હતો. તે ઇન્દ્રની સભામાં પહોંચી ગયો. તે પછી બધા દેવો આવ્યા. તે દેવો પણ તે તેજથી અંજાઈ ગયા. પણ ખુદ ઇન્દ્ર જ્યારે તેજ સામે ગયા ત્યારે તે તેજ અદૃશ્ય બની ગયું. ઇન્દ્ર આથી વિસ્મય પામ્યો, પણ તેમની પ્રેરણા થઈ કે જેનું આવું ચરિત્ર છે તેની સમક્ષ જવું જોઈએ. દરમિયાન દેવો પણ કૃપા કરવા શિવા દેવી ચૈત્ર સુદ નોમના દિવસે સૂર્ય જ્યારે મહાત્મ્ય રહ્યો હતો ત્યારે તે પ્રગટ થયા. દેવી કહે, મારી સમક્ષ કોઈનો ગર્વ ચાલે નહીં. બ્રહ્મા સહિત કોઈ સમર્થ નથી, વિષ્ણુ પણ સમર્થ નથી અને ત્રિપુરારી પરમેશ્વર પણ સમર્થ નથી. પછી બીજા દેવોની તો શી વિસાવત? હું સંહાર કરતા રુદ્ર છું. હું સર્વ ઈશ્વરને મોહ પમાડનારી છું. દેવો તો આ વાણી સાંભળીને તત્કાલ ચકિત બની ગયા. તેઓ બધા અપૂર્વ તેજથી અંજાઈ ગયા હતા. સઘળા દેવો દોડ્યા અને માતાજીના ચરણોમાં પડ્યા. તેઓ સનાતન દેવીની ગળગળા સાથે સ્તુતિ કરવા લાગ્યા. તેઓ બધા ભાવ વિભોર બની ગયા હતા. હે મા શક્તિ, હે જગદીશ્વરી, તમે ક્ષમા કરો. અમને કદી ગર્વ ન થાય. હે માતા, અમારી ઉપર દયા કરો. તે ઘડીએ દેવોએ અભિમાન ફગાવી દીધું. તેમણે વિધિ મુજબ દેવીનું પૂજન ચાલુ કર્યું. મુનિ કહે છે, હે જ્ઞાની સૂત, અમે સઘળા દુર્ગાનું ચરિત્ર હંમેશા સાંભળવા હેતુ તત્પર રહ્યા છીએ. તેઓનું બીજું પણ અદ્ભુત તત્વ અમારી આગળ વર્ણવો. ત્યારે સૂત કહે છે, હે રુદ્રનો પુત્ર નામે દુર્ગમ બળવાન હતો. તેણે બ્રહ્માના વરદાનથી ચારે વેદો મેળવ્યા હતા. તેણે દેવોથી પણ નહીં જીતાય તેવું બળ મેળવ્યું હતું. આ બળ મેળવીને તેણે પૃથ્વી તથા સ્વર્ગમાં ભયંકર ઉત્પાતો મચાવી દીધા હતા, જેથી દેવો કંપી ઉઠ્યા હતા. વેદો નાશ પામ્યા હતા. દેવો સહિત બ્રાહ્મણો દુરાચારી બન્યા. પ્રજા નબળી બની. દેવો માતા મહેશ્વરી સમક્ષ ગયા અને દેવોને કહે, હે વંદનીય મહામાયા, તમે પ્રજાનું રક્ષણ કરો. આપ ક્રોધ દૂર કરો, નહીતર તેના તપથી લોકો નાશ પામશે. તમે દુર્ગમ દૈત્યોને પણ જલદી નાશ કરો. તમે વેદોની ગતિને ધબકારી કરો. દેવીને તથાસ્તુ કહ્યું. તે વખતે દુર્ગમ સ્વર્ગ નગરની ઘેરાવ કરીને બેસી ગયા. આ દરમિયાન શિવાદેવી અનેક આયુધો સહિત દૈત્યો સમક્ષ આવ્યા. ત્યારબાદ દેવો તથા દાનવોનું યુદ્ધ થયું. રણસંગ્રામમાં હાહાકાર મચી ગયો. જાત જાતના આયુધો રણજી ઉઠ્યા. ખળભળાટ મચી ગયો. આ દરમિયાન દેવીના શરીરમાંથી સુંદર સ્વરૂપોવાળી કાલી, તારા, છિન્ન મસ્તિકા, શ્રીવિદ્યા, ભુવનેશ્વરી, ભૈરવી, બંગલા, ધ્રુમા, શ્રીમતી, ત્રિપુરસુંદરા, માતંગી અને 10 મહાવિદ્યાઓ આયુધો સહિત પ્રગટ થઈ. એ ઉપરાંત અસંખ્ય દિવ્યતમ સ્વરૂપવાળી માતૃકાઓ પ્રગટ થઈ. તે બધી તેજમય હતી, અદ્ભુત વીજળીઓ જેવી હતી. તે માતૃકાઓએ દુર્ગમ દૈત્યની સૌ અક્ષૌહિણી સેનાનો નાશ કર્યો. તે ટાણે શિવાદેવી એટલે મૂળ દેવી એ દુર્ગમ દૈત્ય ત્રિશૂળ ઢાળી દીધો. તે બાદ શિવાદેવીએ ચારે વેદો લઈને દેવોને અર્પણ કર્યા. દેવો કહે, હે મા અંબે, આપે અમારા માટે અનંત નેત્રોમય સ્વરૂપ ધારણ કર્યા છે. આથી મુનિઓ આપને શતાક્ષી કહેશે. માટે આપે શાક, વનસ્પતિ, ફળ, મૂળ વડે લોકોને પોષ્યા છે, તેથી આપનું શાકંભરી એવું નામ પણ પ્રખ્યાત થશે. આપે દુર્ગમનો માયા છે, તેથી આપ દુર્ગા તરીકે પણ જાણીતા બનશો. આપને લોકો દુર્ગા, ભગવતી, ભદ્રા કહેશે. દેવી કહે, જેમ ગાય વાછરડું જોઈને વ્યાકુળતાથી દોડે છે તેમ હું તમને જોઈને વ્યાકુળતા બનીને દોડું છું. તમારા કંઈ ચિંતા કરવી નહીં. અગાઉ દૈત્યોને મેં હણ્યા છે તે જ રીતે ભવિષ્યમાં પણ અસુરોને હણીશ. જે વખતે બીજા શંભુ તથા નિશંભુ દૈત્ય ઉત્પન્ન થશે તે વખતે યશોમય એવી હું ગોપાળ કુળમાં નંદપત્ની વિષય યોનિની જન્માંતરું સ્વરૂપ ધારણ કરી ઉત્પત્તિ થઈશ અને તે બંને અસુરોનો નાશ કરીશ ત્યારે લોકો મને નંજા કહેશે. તેમજ હું ભમરાનું રૂપ ધારણ કરી અરુણ દૈત્યનો વધ કરીશ, તેથી લોકો મને ભ્રામરી કહેશે. તેમજ ફરી ભીમ ભયંકર સ્વરૂપે ધારણ કરી હું રાક્ષસોને ખાઈ જઈશ ત્યારે ભીમા દેવી કહેવાશે. પણ સઘળા સ્વરૂપોમાં વ્યક્તિ તો એક જ છે. શતાક્ષી જેવી દયાળુ દેવતા પર પૃથ્વી પર કોઈ નથી. જે મહેશ્વરી દયાળુઓને દુઃખી જોઈને 9 દિવસ સુધી રડ્યા હતા તે જગદંબા ઉમાનો ક્રિયાયોગ. મુનિઓ કહે છે, હે વ્યાસના શિષ્યો, હે વંદનીય સૂતો, ઈશ્વરનું બીજું આખ્યાન સાંભળવા અમે ઉત્સુક છીએ. સનતકુમારે મહાત્મ્ય વ્યાસને જગદંબા ઉમાની શ્રેષ્ઠ ક્રિયાયોગ જે કહ્યો છે તે હું તમને કહું છું. સૂત કહે છે, દેવી ભક્તિરૂપ દ્રઢ વ્રતવાળા તમે મહાત્મ્યીઓ ધન્યવાદને પાત્ર છો. મહાશક્તિનું અતિ ગુપ્ત રહસ્ય તમને ટૂંકમાં કહું છું તે સાંભળો. ત્યારે વ્યાસ કહે છે, હે વંદનીય સનતકુમારો, ઉમાનો અદ્ભુત ક્રિયાયોગ સાંભળવા ઈચ્છું છું. તેમનું લક્ષણો કહેશો, તેથી શું ફળ મળે છે? પ્રારંભાને જે પ્રિય હોય તે સઘળું કહો. સનતકુમાર કહે છે, હે બુદ્ધિમાન વ્યાસજી, તમે સાંભળો. શ્રીમાતાના ત્રણ માર્ગો કહ્યા છે: જ્ઞાનયોગ, ક્રિયાયોગ તથા ભક્તિયોગ. એ ત્રણ ભોગ તથા મોક્ષ આપનાર છે. ચિત્તના આત્મા સંગે જ સંયોગ થાય છે તે જ્ઞાનયોગ છે, પણ જે ચિત્તનો બહારનો પદાર્થ સાથે સંયોગ થાય તે ક્રિયાયોગ કહેવાય. દેવી સાથે આત્માની એકરૂપતા ભાવે તેને ચિત્તયોગ અથવા તો ભક્તિયોગ મનાય છે. આ ત્રણેય યોગો સંબંધિત ક્રિયાઓને જે યોગ તે ક્રિયાયોગ કહેવાય છે. કર્મથી ભક્તિ થાય છે. માતાજીનું મંદિર કરાવનાર સુખદાયી બને છે. સમગ્ર ગ્રહોમાં જે સૂર્ય શ્રેષ્ઠ છે તે તથા સર્વદેવોમાં પ્રારંભતા શ્રેષ્ઠ છે, તેમજ સર્વદેવોમાં તે ભગવતી મુખ્ય છે. પવિત્ર સ્થાનો પર કે યોગ્ય સ્થળ સમયે માતાજીનું મંદિર બંધાવે છે તે સુખદાયી બને છે. જે માનવી ઉમાદેવીની સર્વલક્ષણોયુક્ત પ્રતિમાઓ કરાવે છે તે અત્યંત સુખદાયી બને છે. આ ભગવતી મહેશ્વરી દેવીમાં ઉમાદેવીના આ સંહિતામાં જે મનુષ્ય શ્રદ્ધાભાવથી શ્રવણ કરે છે તે સુખદાયી બને છે. માં ઉમાદેવીની આ સંહિતા મનુષ્યને પ્રત્યેક રીતે ફળદાયી બનાવે છે, પ્રગતિ તરફ ગતિ કરાવે છે. ઉમા સંહિતા સદાકાળ સાંભળવી, તેનો પાઠ પણ કરવો જોઈએ. આ રીતે શિવ મહાપુરાણમાં ઉમા સંહિતામાં શ્રી જગદંબાની ઉત્પત્તિની કથાનું આપણે શ્રવણ કરી લીધું છે. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વિડીયો સાંભળવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું નહીં ભૂલતા.